સ્ટેટ મોનિટરિંગ સેલે VADODARA હાલોલ હાઈવે ઉપરથી દારૂના જથ્થા સાથે બેની અટકાયત કરી હતી. VADODARA હાલોલ હાઈવે ઉપર આવેલ હોટલ વે વેઇટ, શિવાંશ પેટ્રોલ પંપ અને પાર્કિંગમાં જે વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે, આ જગ્યાએ SMCએ બાતમીના આધારે રેડ કરી હતી. શંકાસ્પદ ટ્રકને ઝડપી તેમાં સર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ટ્રક ચાલકની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ ટ્રકમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવતા સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ પણ ચોંકી ઉઠ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીમાં કુલ 78,096 બોટલો, જેની કિંમત રૂપિયા 78,09,600 થાય છે, સાથે ટ્રક, મોબાઈલ ફોન સહિત રોકડ મળી કુલ રૂપિયા 1,08,34,580ના મુદ્દામાલ સાથે બે ઈસમોની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ ઈસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ મામલે જરોદ પોલીસ મથકમાં પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં બે આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં ટ્રક ચાલક નેપાલસિંહ મોહબ્બતસિંહ સિસોદિયા અને તેની સાથે રહેલ ભોપાલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ જ્ઞાનસિંહ ચૌહાણને ઝડપી લીધા હતા.